જય જ્ઞાનેશ્વર મહારાજ. આપણે જ્ઞાનેશ્વર મહારાજનો ટૂંક પરિચય જાણીશું. જ્ઞાનેશ્વર મહારાજનો જન્મ બારસો પંચોતેરમાં આપે ગામમાં થયો હતો. તેરમી સદીમાં મહારાષ્ટ્રમાં વારા વારંકરી સંપ્રદાય અનેરી ક્રાંતિ હતી. યા આ યુગને શિખરે સંત જ્ઞાનદેવ મહારાજ બિરાજેલા છે. અહેમદનગર પાસે અલેગાંવ પિતા વિઠ્ઠલપંત અને માતા રૂકમણીના ત્યાં ઈસવીસન બારસો પંચોતેર, વિક્રમ સંવત સો બત્રીસમાં જ્ઞાનદેવ મહારાજ જ્ઞાનદેવનો જન્મ થયેલ. આળંદીમાં સમાધિ પૂર્વજ કુલકર્ણ પટવાળી અને નાથપંથ. બાળપણથી જ તીવ્ર વૈરાગ્યવાળા વિઠ્ઠલપંત લગ્ન પછી ગૃહત્યાગ કરી કાશી ખાતે સ્વામી રામાનંદ પાસે સંન્યાસી બન્યા. ગુરુની દક્ષિણા યાત્રા દરમિયાન આળંદીમાં પડાવ નાખતા શિષ્ય ગૃહસ્થી હતો અને બ્રહ્મચારી છે એમ ખોટું બોલી દીક્ષા લીધી. એમ જાણતા જ ગુરુ આદેશ વિઠ્ઠલપંત ભગવા ત્યજી ગૃહસ્થી થયા. બાર વર્ષ પછી ચાર સંતાન થયા. તે નિવૃત્તિનાથ, જ્ઞાનદેવ, સોપનદેવ અને મુક્તબાઈ. જ્ઞાનદેવે મુખ્ય ચાર ગ્રંથની રચના કરી છે. જ્ઞાનેશ્વરી, અમૃતાનુભાવ, ચાંગદેવ પારિશિષ્ટ, હરિગીત અને અભંગ મુખ્ય મુખ્ય રચનાઓ જ્ઞાનદેવે આપી છે. જ્ઞાનદેવનું મૃત્યુ એકવીસ વર્ષની વયે બારસો છન્નુંમાં ક્રિયા ગામમાં થયું હતું. જય જ્ઞાનદેવ મહારાજ.